રતનબા જ્ઞાન સત્રમાં હું કંચન પરમાર આપ સૌનું સ્વાગત કરું છું. મારા વિષયને એક નાનકડા ડ્રામા દ્વારા જાણવાનો પ્રયત્ન કરીએ. એક શાળા છે, શાળાનો સમય પૂર્ણ થયો છે અને બે વિદ્યાર્થીનીઓ વર્ગમાંથી બહાર નીકળી રહી છે.
જે રીનાબેન, અમને ગુજરાતીમાં ભણવાની એટલી મજા આવી, એટલી મજા આવી કે આજે સ્કૂલમાં એટલી બધી મજા આવી.
એવું તો શું ભણાવ્યું આજે?
કંચન ટીચરે એટલું સરસ ભણાવ્યું કે પાઠ્યક્રમ બધું સાતમો નહીં, દેશભક્ત જગુસા, દેશભક્ત જગુસા જે છે એનો પાઠ્યક્રમ નાટક દ્વારા એટલો સરસ સમજાયો કે અમે પણ પાત્ર ભજવ્યું ને એટલી મજા કરી કે એવું થયું કે પીરિયડ ક્યારે પૂરો થઈ ગયો એ ખબર ના.
હા. હા, આજે અમને જિગ્નેશ સર પણ કંઈક એનસીઆરટી વિશે વાત કરતા હતા. હવે એમાં એવું છે કે પાઠ્યક્રમ ને અભ્યાસક્રમ છે શું?
ચાલો આપણે જઈએ, કંચન ટીચરને પૂછીએ કે ભાઈ અમને ખબર તો પડે કે આ પાઠ્યક્રમ મતલબ શું અને અભ્યાસક્રમ શું છે, અમને તફાવત શું છે તે સમજાવો.
હા, મને સમજાવો કે છે શું? અભ્યાસક્રમ શું છે એના વચ્ચેનો તફાવત શું છે એ સમજાવો.
ઓકે, ચાલો. તો આજે હું તમને અભ્યાસક્રમ અને પાઠ્યક્રમ એ બે વચ્ચેના તફાવતને સમજાવવાનો પ્રયત્ન કરું. પાઠ્યક્રમ એટલે આપણે એને જેને અંગ્રેજીમાં કહી શકીએ કરિક્યુલમ અને અભ્યાસક્રમ એટલે કે સિલેબસ. મિત્રો, આ બે વચ્ચે એક પાતળી ભેદરેખા છે. જો આપણે જ્યારે શિક્ષણના વ્યવસાય સાથે સંકળાયેલા છે તો હું માનું છું કે આ પાતળી ભેદરેખાને આપણે સમજવી જ ખૂબ જરૂરી છે. બાળક, શિક્ષણ, શાળા, પાઠ્યક્રમ, અભ્યાસક્રમ આ બધા જ શબ્દો શિક્ષણ સાથે સંકળાયેલા છે. અને બાળક જ્યારે શાળામાં આવે છે ત્યારે આ પાઠ્યક્રમ અને અભ્યાસક્રમ આ બે શબ્દો એના માટે નવા છે. એ બે શબ્દો વચ્ચેના તફાવતમાં એ અટવાય છે. તો મારી દ્રષ્ટિએ હું એવું કહું કે પાઠ્યક્રમ એટલે કે આપણે વર્ષ દરમિયાન કે અમુક ચોક્કસ મહિના દરમિયાન જે કંઈક માહિતી આપણા વિષયને લગતી જે કંઈક પાઠ્યપુસ્તકના આધારે માહિતી પૂરી પાડીએ છીએ એને હું પાઠ્યક્રમ કહી શકું. દાખલા તરીકે આ ગુજરાતીનું જે સાતમા ધોરણનું પુસ્તક છે, હવે ગુજરાતીના ટીચર તરીકે જ્યારે હું સાતમા ધોરણમાં આ પુસ્તક ભણાવું છું તો હું માનું છું કે એની અનુક્રમણિકા જે છે એ એનો પાઠ્યક્રમ થશે. એટલે કે અમુક ચોક્કસ મહિના અને વર્ષ દરમિયાન મારે આ સિલેબસ પૂર્ણ કરવાનો છે.
પાઠ્યક્રમની વ્યાખ્યા ઘણા બધા વિદ્વાનો દ્વારા અલગ અલગ રીતે આમ તો કરવામાં આવી છે, પણ એની સર્વસામાન્ય વ્યાખ્યા આપણે એ જ આપી શકાય કે બાળક શાળામાં જ્યારે આવે છે ત્યારે એ પોતે વિવિધ વિષયોનો અભ્યાસ કરે છે અને એ વિવિધ વિષયોને શિક્ષક એ પોતે ચોક્કસ પોતાની અલગ પદ્ધતિ, પ્રોજેક્ટ પ્રદર્શન હોય, કોઈ પ્રવૃત્તિ હોય કે અલગ પદ્ધતિ દ્વારા એ પોતે એને સમજાવે છે, તો આપણે એને એ પાઠ્યક્રમ એને કહી શકીએ. હવે અભ્યાસક્રમની જો હું વાત કરું, કારણ કે ઘણીવાર આ અભ્યાસક્રમ શબ્દ જે છે એ પણ આપણા સમજમાં ઘણીવાર આવતો નથી. ઘણીવાર આપણે પાઠ્યક્રમને અભ્યાસક્રમ સમજી લઈએ છીએ, આવું ઘણીવાર બને છે. તો અભ્યાસક્રમ એટલે કે એ રાષ્ટ્રીય સ્તરે આ અભ્યાસક્રમ નક્કી થાય છે, કઈ પદ્ધતિથી કયા પ્રકારે જ્ઞાન આપવું અને બાળકની અંદર કયા મૂલ્યો ડેવલપ કરવા, એ હું અભ્યાસક્રમ એ કહી શકું. બાળક જ્યારે શાળામાં આવે છે ત્યારે શાળાનું એક ધ્યેય છે કે બાળકનો સંપૂર્ણ વિકાસ કરવો. એ પોતે જે કંઈક સાક્ષર વિષયો છે એ વિષયોને તો પોતે ભણે જ છે, પણ એ સાક્ષર વિષયો સિવાય એનામાં મૂલ્ય શિક્ષણ આવે અને અન્ય પ્રવૃત્તિ દ્વારા પોતાની આસપાસની પરિસ્થિતિઓને પણ એ જાણે, તો એ મારા મતે એ અભ્યાસક્રમ હોઈ શકે. દેશ આઝાદ થયો ત્યાર પછી આ અભ્યાસક્રમનું જે માળખું છે એમાં અલગ અલગ પંચો અને કમિટીઓ દ્વારા એમાં બદલાવ આવ્યો. કારણ કે 1986માં કે 1952-53માં જે આપણા ભારત દેશની સ્થિતિ હતી તે અને અત્યારની સ્થિતિમાં ઘણો બધો તફાવત છે. તો તે વખતનું શિક્ષણ આપણે અત્યારે આપીએ તો ન ચાલે. આપણે સવારે જ અત્યારે ભરતભાઈ સરના સેશનમાં સાંભળ્યું, નવી શિક્ષણ નીતિની આપણે વાત સાંભળી કે જરૂરી છે કે જ્યારે સમયમાં બદલાવ, પરિસ્થિતિમાં બદલાવ આવે છે તો બાળકનો પણ એ રીતે વિકાસ થાય, તો એ માટે આપણે આ અભ્યાસક્રમના માળખામાં બદલાવ લાવવો જરૂરી છે. આ અભ્યાસક્રમનું માળખું રાષ્ટ્રીય સ્તરે એ ઘડાય છે. જે અત્યારે આપણે સવારે જ આપણે વાત સાંભળી કે નેશનલ ઇન્ટરનેશનલ જે વિદ્વાનો છે શિક્ષણ સાથે સંકળાયેલા, એ વિદ્વાનોના આધારે મત મુજબ એ 11 કમિટીઓ દ્વારા એ આપણી જે નવી શિક્ષણ નીતિ છે એનું માળખું રચાયેલું અને ત્યારબાદ એ માળખાના આધારે આપણા જે તે રાજ્ય છે, જે તે પ્રદેશો છે, એ પોતે એના દ્વારા એનો અમલ કરે છે. હું એક ઉદાહરણ આપું કે દાખલા તરીકે ગુજરાતીમાં મારે અભ્યાસક્રમના માળખામાં આપણને એવું સૂચવવામાં આવ્યું કે એની અંદર સત્યના ગુણ વિદ્યાર્થીઓમાં આપણે લાવવા છે.
હવે આ આપણને અભ્યાસક્રમમાં આપણને આ મૂલ્ય આપણને આપી દીધા છે. હવે એ મૂલ્યને આપણે કેવી રીતે લાવવાના છે એ જે તે રાજ્ય જે છે એ રાજ્ય સરકાર એના આધારે પોતે કોઈ પાઠ હશે, કોઈ કાવ્ય હશે, નાટક હશે, એ પોતે પોતાના પ્રદેશના અનુસંધાનમાં એ પાઠ્યપુસ્તક તૈયાર કરે છે. અને એ પાઠ્યપુસ્તક જે તૈયાર થાય છે એ પાઠ્યપુસ્તક શાળામાં આવે છે અને એ શિક્ષક એનો અમલ કરે છે. એટલે જ્યારે પાઠ્યપુસ્તક જે છે એ પોતે વર્ગની અંદર બાળકનું એ પાઠ્યપુસ્તકનું જ્ઞાન આપે છે. શિક્ષક જ્યારે પાઠ્યપુસ્તકનું જ્ઞાન વર્ગમાં આપે છે એ જ્ઞાન સીમિત છે. આપણા જે વિષયો છે એ વિષયનું આપણે ખાલી પાઠ્યપુસ્તકનું જ્ઞાન આપી દઈએ એટલે બાળકનો સર્વાંગી વિકાસ થયો એવું આપણે ન માની શકીએ. એને આપણે પરિસ્થિતિ પ્રમાણે, વર્તમાન પરિસ્થિતિના આધારે એને આપણે સમાજ માટે તૈયાર કરવાનો છે અને એ કામ શાળાએ કરવાનું છે. અને એ કામ જે વર્તમાન પ્રવાહની જે શિક્ષણ નીતિ જે છે એના આધારે એ તૈયાર થાય છે. કારણ કે બાળક એ આવતીકાલના ભવિષ્યનો નાગરિક છે. જો બાળક ઉન્નત હશે તો સમાજ ઉન્નત બનશે અને તો જ દેશનો વિકાસ થઈ શકશે. તો આ પ્રમાણે આપણે એને વર્તમાન પરિસ્થિતિના આધારે એની અંદર મૂલ્ય પણ ડેવલપ કરવાના છે, વર્તમાન પરિસ્થિતિના આધારે એને એની સમજણ પણ આપવાની છે અને એ પ્રકારે એનો સર્વાંગી વિકાસ કરવાનો છે. કદાચ હું એવું માનું છું કે આપણે પ્રોજેક્ટ પ્રદર્શન કરીએ છીએ, પારસમણી પ્રોજેક્ટ કરીએ છીએ કે સપના કરો સાકાર પ્રોજેક્ટ પ્રદર્શન કરીએ અથવા હમણાં જીવન કૌશલ્ય પ્રોજેક્ટ આપણે કર્યો, આપણા કોઈ પાઠ્યપુસ્તકમાં નથી આ, પણ આપણી શાળાએ બાળકોના સર્વાંગી વિકાસ માટે આ પ્રોજેક્ટને પોતે ઇન્વોલ્વ કર્યા છે. તો એ પ્રોજેક્ટ શાળા કક્ષાએ અલગ અલગ હોઈ શકે, જે તે શાળા પોતે જે શાળા નવું નવું વિચારે છે, નવા વિચારના અનુસંધાનમાં બાળકના સર્વાંગી વિકાસ માટે એવા પ્રોજેક્ટો હાથ ધરે છે. તો હું માનું છું કે કદાચ એ અભ્યાસક્રમનો એક ભાગ આપણે ગણી શકીએ, કારણ કે એનાથી બાળકનો વિકાસ થાય છે. હવે આ અભ્યાસક્રમ અને પાઠ્યક્રમ એની વચ્ચે એક પાતળી ભેદરેખા છે, થોડાક મુદ્દાઓમાં એ અલગ કરે છે. તો આપણે એ મુદ્દાઓને, કારણ કે મારો મેઇન ટોપિક જ આ છે કે અભ્યાસક્રમ અને પાઠ્યક્રમના વચ્ચેનો તફાવત, તો આપણે એ તફાવતને સમજવાનો પ્રયત્ન કરીએ. અહીંયા પહેલું છે કે પાઠ્યક્રમ મર્યાદિત છે. સાચી વાત છે, કારણ કે આપણે જે તે વિષય શિક્ષક પોતે પોતાના પુસ્તકનું જ્ઞાન આપે છે તો એને ચોક્કસ અનુક્રમણિકા આપી દીધી છે કે ભાઈ તારે વર્ષ દરમિયાન આટલા જ ટોપિક ભણાવવાના છે, તો એ મર્યાદિત થઈ ગયો. જ્યારે અભ્યાસક્રમ એ અમર્યાદિત છે, એમાં આપણે મુખ્ય આપણો હેતુ બાળકનો સર્વાંગી વિકાસ, અને એના માટેની કોઈ ચોક્કસ કોઈ મર્યાદા નથી કે તમારે આટલા જ પ્રોજેક્ટ કરવા.
ત્યાર પછી બીજો મુદ્દો છે કે પાઠ્યક્રમ દ્વારા બાળકનો આંશિક વિકાસ થાય છે. સાચી વાત છે. દાખલા તરીકે ગુજરાતીમાં મારે સાતમા ધોરણમાં લોકગીત એક છે મારા પાઠ્યપુસ્તકમાં, હું લોકગીત ભણાવું છું, તો એ લોકગીત હું ગાઈને ભણાવીશ તો એને લોકગીતની સમજ એને મળી. તો માત્ર લોકગીતની સમજ આપવાથી એ બાળક સંપૂર્ણ રીતે એનો સર્વાંગી વિકાસ થયો એવું આપણે ન માની શકીએ. એટલે પાઠ્યક્રમ એ બાળકનો આંશિક વિકાસ થાય છે, એને માત્ર એટલા લોકગીત પૂરતું એને જ્ઞાન મળ્યું. જ્યારે અભ્યાસક્રમ દ્વારા બાળકનો સર્વાંગી વિકાસ થાય છે. આપણે જે આપણા સક્ષમ વિષયો છે એની સાથે આપણે બાળકને યોગા કરાવીએ છીએ, એને કસરત કરાવીએ છીએ, એમડી કરાવીએ છીએ. સાથે આપણે સહઅભ્યાસ પ્રવૃત્તિમાં આપણે કેટલી લગભગ 40 જેટલી પ્રવૃત્તિઓ આપણે બાળ પ્રતિભા શોધ હોય કે યુવક મહોત્સવ હોય એ અંતર્ગત આ બધી પ્રવૃત્તિઓ આપણે કરાવી, તો એના આધારે એનામાં રહેલી શક્તિઓનો એનો વિકાસ થયો. એટલે અભ્યાસક્રમ થકી બાળકનો સર્વાંગી વિકાસ થાય છે. ત્યાર પછી છે કે પાઠ્યક્રમ એ માત્ર તે ધોરણ અને તેને લગતી વિષય વસ્તુની માહિતી આપે છે. આપણે છઠ્ઠા ધોરણનું બાળક હોય કે સાતમા ધોરણનું બાળક હોય, જેમ જેમ બાળક ઉપલા લેવલે જાય છે તેમ તેમ એના પાઠ્યપુસ્તકમાં બદલાવ આવે છે. એની માનસિક ક્ષમતા પ્રમાણે એની અંદર એ પોતે અપડેટ થાય છે, એને થોડું વધારે નવું નોલેજ મળે છે. એટલે એને પોતે જે તે વિષય છે એ જે તે વિષયનું એને જે તે વિષય શિક્ષક દ્વારા એનું જ્ઞાન મળે છે. અને આમાં પણ છે કે એનો અભ્યાસક્રમ દ્વારા બાળકનો સર્વાંગી વિકાસ થાય છે. આગળ, પાઠ્યક્રમ એ સ્થાનિક મૂલ્યોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવે છે. હવે આ બાબતે હું કહીશ કે આપણા દાખલા તરીકે સમાજની ચોપડીમાં જંગલોનું મહત્વ એ એક ટોપિક આપણે આવે, તો આપણે વિદ્યાર્થીને એ જંગલ સંપત્તિ વિશે, આપણા ગુજરાતમાં આવેલી જંગલ સંપત્તિ વિશે આપણે એને નોલેજ આપીશું, માહિતી આપીશું, એને કદાચ વિડીયો ક્લિપ દ્વારા અથવા પ્રવૃત્તિ દ્વારા એને આપણે એ બધું બતાવીશું. પણ જ્યારે રાષ્ટ્રીય લેવલે એક નક્કી કરવામાં આવ્યું કે ભાઈ આજની પરિસ્થિતિના અનુસંધાનમાં એને પર્યાવરણલક્ષી જ્ઞાન જરૂરી છે, અને એ મુખ્ય મુદ્દો છે પર્યાવરણલક્ષી જ્ઞાન આપવાનો. અને એ પર્યાવરણલક્ષી જ્ઞાનના અનુસંધાનમાં જે તે રાજ્યએ પોતે અલગ અલગ ટોપિક હેઠળ પોતે પોતાના પાઠ્યપુસ્તકમાં આ વસ્તુને સામેલ કરી છે. એટલે પાઠ્યક્રમ દ્વારા એના સ્થાનિક મૂલ્યો એનો વિકાસ થાય છે, જ્યારે અભ્યાસક્રમ દ્વારા એના જે, કારણ કે પર્યાવરણનું જે જ્ઞાન છે અથવા પર્યાવરણમાં જે બદલાવ આવ્યો છે એ આંતરરાષ્ટ્રીય, નેશનલ કક્ષા, ઇન્ટરનેશનલ કક્ષાએ પણ છે. દરેક દેશોમાં આ પ્રોબ્લેમ છે જ. એટલે આંતરરાષ્ટ્રીય મૂલ્યોને ધ્યાનમાં રાખીને આ અભ્યાસક્રમ નક્કી કરવામાં આવે છે. બીજો આગળનો મુદ્દો છે કે પાઠ્યક્રમમાં મૂલ્યાંકન થતું નથી, પરીક્ષા થાય છે. આ એક સાચી વાત છે કે આપણે એક શિક્ષણ નીતિના ભાગ સ્વરૂપે પ્રથમ સત્રમાં જે ટોપિક હોય એના આધારે આપણે એની પરીક્ષા લઈએ છીએ. પરીક્ષા લઈએ છીએ તો કંઈ એનામાં એના સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખીને કંઈ પરીક્ષા નથી લેવાતી. આપણા જે પાઠ્યક્રમ છે, જેટલા ચેપ્ટર છે એમાંથી એ કેટલું યાદ રાખી શક્યો એની એક પરીક્ષા લેવાય છે. એટલે એનું સાચું મૂલ્યાંકન થતું નથી, માત્ર એની પરીક્ષા લેવાય. જ્યારે અભ્યાસક્રમ જે છે તે અભ્યાસક્રમમાં શૈક્ષણિક પ્રક્રિયાના આધારે એનું મૂલ્યાંકન થાય છે. એટલે બાળક એનું ચિંતન, મનન અને સમગ્ર રીતે બાળકમાં કયા પ્રકારનો બદલાવ આવ્યો એના આધારે એનું મૂલ્યાંકન થાય, એનામાં કયા પ્રકારના મૂલ્યોનો વિકાસ થયો એના આધારે એનું મૂલ્યાંકન થાય છે. આગળનો મુદ્દો છે, પાઠ્યક્રમ એ અભ્યાસક્રમનો એક ભાગ છે. સાચી વાત છે, કારણ કે પહેલાં અભ્યાસક્રમનું માળખું રચાય છે અને એના આધારે પાઠ્યપુસ્તક તૈયાર થાય છે. એટલે પાઠ્યક્રમ એ અભ્યાસક્રમનો એક ભાગ છે. જ્યારે અભ્યાસક્રમમાં પાઠ્યક્રમનો સમાવેશ થાય છે, અભ્યાસક્રમ જે રચાય એની અંદર પાઠ્યક્રમ હોય છે. આગળનો મુદ્દો છે, પાઠ્યક્રમમાં અનુભવ થાય અને ન પણ થાય. આપણે વર્ગમાં પાઠ્યક્રમ એ મોટે ભાગે આપણી જે વિષય વસ્તુ છે એ વર્ગમાં એનું નિદર્શન થાય છે. તો એ વર્ગની અંદર જ્યારે આપણે ચેપ્ટર ભણાવીએ છીએ તો ખરેખર દરેક વિદ્યાર્થીને સમજ પડી? જરૂરી નથી કે બધા, ઘણીવાર કેટલાક વિદ્યાર્થીઓને સમજ ન પણ પડી હોય, કારણ કે ઘણીવાર બધા વિદ્યાર્થીઓ આપણી સમક્ષ કહેતા નથી કે અમને આમાં સમજ નથી પડી. એટલે અનુભવ થાય પણ અને અનુભવ ન પણ થાય. જ્યારે અભ્યાસક્રમ છે એમાં અનુભવને મહત્વનું સ્થાન છે. અત્યારે આપણે સપના કરો સાકાર પ્રોજેક્ટ આપણા 6 થી 12 લગભગ દરેક ધોરણમાં થયો. અલગ અલગ આપણા શહેરની અલગ અલગ સંસ્થાઓમાં બાળકો ગયા તો એને પ્રત્યક્ષ જ્ઞાન મળ્યું. તો આપણે એ કહી શકીએ કે હા, દરેકે દરેક બાળક જે આમાં જોડાયા તો એને જે તે સંસ્થાનું ચોક્કસ એને એનો અનુભવ મળ્યો છે. એટલે અભ્યાસક્રમની અંદર એને અનુભવ થાય જ છે. ત્યાર પછી આગળ જે છે મુદ્દો કે પાઠ્યક્રમ એ લેખકો માટે વિષય વસ્તુ મર્યાદા નક્કી કરતું ક્ષેત્ર છે.
અને અભ્યાસક્રમ એ લેખકોની મર્યાદા નક્કી કરે છે. આપણે આગળ જોયું કે અલગ અલગ વિદ્વાનો દ્વારા અભ્યાસક્રમનું માળખું બને છે અને એના આધારે આપણે પાઠ્યપુસ્તક બને છે. એટલે એમાં લેખકો એમની જે મર્યાદા જે છે એ પાઠ્યક્રમમાં આપણને જોવા મળે. ત્યાર પછી પાઠ્યક્રમની અંદર વિદ્યાર્થીને બોલવાની મનાઈ છે, માત્ર શ્રવણને જ મહત્ત્વ આપવામાં આવે છે. ઘણા ખરા વર્ગોમાં આપણે આ જોઈએ છીએ કે ક્લાસમાં ટીચર આવે છે, શિક્ષક પોતે પોતાની રીતે બોલ્યા કરે છે. કેટલાક બાળકો એમાં ઇન્વોલ્વ હોય, કેટલાક ન પણ હોય. એટલે બાળકને આપણે બોલવા નથી દેતા. ખરેખર જે નવી શિક્ષણ નીતિ આવી એમાં આપણે બાળકને બોલતા કરવાના છે અને એ જે જરૂરી છે. એટલે બોલવાની મનાઈ છે પાઠ્યક્રમમાં. હા, જે શિક્ષકો એક્ટિવ છે, જે ખરેખર નવી શિક્ષણ નીતિને સમજે છે, જે ખરેખર ઈચ્છે છે કે ના, હું જે કંઈ બાળકને શીખવાડવા ઈચ્છું છું એ બાળક સારી રીતે એને સમજે, એટલે એ પોતે દરેક બાળકને ધ્યાનમાં રાખીને એ એને શીખવાડે છે, એ અલગ વાત છે. એટલે અને અભ્યાસક્રમની અંદર વિદ્યાર્થીને ચિંતન, મનન અને ચર્ચા ઉપર પૂરેપૂરું ધ્યાન આપવામાં આવે છે કે અભ્યાસક્રમની અંદર દરેકે દરેક બાળક ઇન્વોલ્વ થાય છે, દરેકે દરેક બાળક પોતે વિચારે છે. આપણે પ્રોજેક્ટ પ્રદર્શન કરીએ છીએ, દરેક બાળકને આપણે વ્યક્તિગત વિષય આપીએ છીએ, તો એ બાળક એ પોતે જે વિષય એને મળ્યો છે એ વિષય ઉપર એ પોતે જાતે ચિંતન મનન કરે છે અને એ ચિંતન મનનના આધારે જે અન્ય શાળાના વિદ્યાર્થીઓ હોય કે જે ગેસ્ટ હોય કે જે વાલીઓ હોય એની આગળ પોતે પ્રેઝન્ટેશન કરે છે. તો હું માનું છું કે આપણું પ્રોજેક્ટ પ્રદર્શન છે એ અભ્યાસક્રમનો ભાગ આપણે કહી શકીએ કે એનાથી બાળકની અંદર ઘણી બધી એની શક્તિઓ જે છે એ વિકસે છે. એનો આત્મવિશ્વાસ, એની બોલવાની સ્પીચ, એનામાં જે એનું ચિંતન મનન કરે છે એટલે જે તે વિષયને લગતું એને નોલેજ પણ મળે છે. આગળ જે છે કે પાઠ્યક્રમ દ્વારા અભ્યાસક્રમના હેતુઓ સિદ્ધ કરી શકાય છે અને અભ્યાસક્રમમાં હેતુઓ આપવામાં આવે છે માટે સાધ્ય છે, સાધન નથી. હમણાં જ મેં તમને કહ્યું કે અભ્યાસક્રમની અંદર આપણને ચોક્કસ હેતુઓ આપી દેવામાં આવે છે અને એના આધારે જે તે રાજ્ય પોતે એ હેતુઓને ધ્યાનમાં રાખીને અભ્યાસક્રમ પોતે બનાવે છે અને એ અભ્યાસક્રમ થકી હેતુઓ સિદ્ધ થાય છે. પાઠ્યક્રમના કેન્દ્રમાં શિક્ષક અને વિષય વસ્તુ છે. કોઈ પણ વિષયનો શિક્ષક હોય એ જે તે વિષયનું પોતે બાળકને જ્યારે જ્ઞાન આપતો હોય તો સ્વાભાવિક છે કે એની પાસે ટેક્સ્ટ બુક હશે અને મેઇન શિક્ષક છે અને એ આધારે પોતે વર્ગમાં જાય છે અને બાળકને પોતે, એટલે પાઠ્યક્રમની અંદર કેન્દ્રમાં શિક્ષક અને પાઠ્યક્રમ છે, એ પોતે પૂર્વ તૈયારી કરીને પછી વર્ગમાં જાય છે અને બાળકને પોતે જે તે વિષયનું જ્ઞાન આપે છે. જ્યારે અભ્યાસક્રમની અંદર કેન્દ્રમાં બાળક છે. આપણે જે તે પ્રયોગો કરીએ છીએ, જે તે પ્રોજેક્ટ કરીએ છીએ, તો આપણા કેન્દ્રમાં બાળક છે કે ના, મારી શાળાનો બાળક એ આ પ્રોજેક્ટ થકી એની અંદર આટલા મૂલ્યો એનામાં વિકસે એનામાં. તો આપણે મુદ્દાઓ તો ઘણા બધા છે, પણ આપણે સમય મર્યાદાને આધારે મેં અહીંયા થોડાક મુદ્દાઓની આપણે આગળ છણાવટ કરી છે. હજુ આ વિષય.